Ankleshwarની અંદર જેસીબી મશીન, બ્રેકર મશીન ખરીદ્યા બાદ બાકીની પડતર રકમ ન ચૂકવી તેમજ ઉલટા ચોર કોતવાલ કો દંડે તે રીતે મારી નાખવાની ધમકી આપવામાં આવનાર બે આરોપીઓ વિરુદ્ધ પોલીસે 24 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી છે. જેની અંદર મૂળ સુરેન્દ્રનગરના થોરિયારી ગામના રહીશ માલાભાઈ કલોત્રા પાસે પોતાની ભાગીદારી પેઢીના બે જેસીબી મશીનો તેમજ એક બ્રેકર મશીન વેચવા અંગે એક વોટ્સએપ ગ્રુપની અંદર જાહેરાત થઈ હતી. આ દરમિયાન રાજુભાઈ રબારી નામના વ્યક્તિનો ફોન આવ્યો હતો અને તેમણે મશીન ખરીદવાની તૈયારી દર્શાવી હતી. અંકલેશ્વર નજીક હાઈવે પર માંડવા ગામ પાસે તેમના મિત્ર કુલદીપસિંહના પ્લોટમાં રાખવામાં આવેલા આ ત્રણ મશીન જોવા આવનાર જૂનાગઢના રાજુ રબારી અને તેનો ભાગીદાર કામરેજનો રહીશ છે કેયુર કનેરિયા, તેઓ 59 લાખમાં સોદો કરી અને પહેલા 15 લાખ આંગળીયા મારફતે ચૂકવી અને બાકીની રકમનો વાયદો કરી અને ત્રણેય મશીન લઈને ગયા હતા. બાદમાં તેઓની નિયત બગડી અને રકમની ચૂકવણી કરી જ ન હતી.